Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
બનાસકાંઠાના યુવાધનને ભરખી રહેલો ડ્રગ્સનો ભરડો, તંત્રને વાલીઓ માટે ભવિષ્ય બચાવવાનો અંતિમ પડકાર. બનાસનું સહકાર મોડલ બન્યું રાષ્ટ્રનું ગૌરવ. કેન્દ્રીય નેતૃત્વ છ ડિસેમ્બરે સણાદરથી વિકાસ યાત્રાનું કરશે નિરીક્ષણ. ખેડૂતોના હિત માટે કેન્દ્રની નાફેડ ટીમ મેદાનમાં. ટેકાના ભાવની ખરીદીમાં ગેરરીતિ ડામવા થરાદ ધાનેરામાં સઘન તપાસ શરૂ. સરકારી નીતિઓના ઘા નદી કાંઠાના ગામો અને શહેર પર. લોકમાતા બનાસ સુકાઈને બની રેતીનો પટ. જીવાદોરી ચીનવાતા નદી કાંઠાના ગામોના ભવિષ્ય પર ઘેરાયા સંકટના વાદળો. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠાના ડીસા શહેરમાં ડ્રગ્સનું દૂષણ બેફામ બન્યું છે અને કિશોર વયના માસૂમ બાળકો ખતરનાક નશાના રવાડે ચડી ગયા છે. જે રીતે ડ્રગ્સનું આખું નેટવર્ક ડીસામાં ફેલાઈ રહ્યું છે તે આગામી પેઢીને સંપૂર્ણપણે ખતમ કરી નાખશે તેવો ગંભીર ભય સર્જાયો છે. માસૂમ વિદ્યાર્થીઓને લલચાવીને, ફોસલાવીને અથવા અખતરાના નામે નશાની આદત તરફ પ્રેરિત કરવામાં આવી રહ્યા છે અને એકવાર આ ડ્રગ્સના રવાડે ચડી ગયેલું બાળક ભાગ્યે જ રિહેબ થઈ શકે છે. આ યુવાધન ગુનાહિત પ્રવૃત્તિઓ તરફ ધકેલાઈ રહ્યું છે અને તેમના માતા પિતા તેમની નજર સામે તેમના બાળકોને રીબાતા જોઈ રહ્યા છે.
જે કોઈપણ પરિવાર માટે સૌથી કઠિન અને દુઃખદ બાબત છે. યુવાધનને અંધકારની ગર્તામાં ધકેલતા આ નશાના દૂષણને બરબાદ થતું બચાવવા માટે માત્ર પોલીસ જ નહીં, પરંતુ દરેક માતા પિતા અને સમાજે આગળ આવવું પડશે. આ ગંભીર સમસ્યાના નિવારણ માટે હવે માત્ર પોલીસના ભરોસે બેસી રહેવું પૂરતું નથી, કારણ કે નશો ઘર ઘર સુધી પહોંચી ગયો છે. વાલીઓએ પણ પોતાના બાળકોના વર્તન અને વાણી પર ધ્યાન રાખવું, તેમના મિત્ર વર્તુળની તપાસ કરવી અને બાળકો માટે સજાગ બનવું જરૂરી છે. બીજી તરફ પોલીસે પણ આ નેટવર્કને તોડી પાડવા માટે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવીને સખત કાર્યવાહી કરવી પડશે અને છટકા ગોઠવવા પડશે. BK News Channel દ્વારા પુરાવા સાથેના જે અહેવાલો રજૂ કરવામાં આવી રહ્યા છે તેને ગંભીરતાથી લઈને પોલીસ વિભાગે તાત્કાલિકપણે પગલાં ભરવા જોઈએ. BK News Channel Deesa અને બનાસકાંઠા જિલ્લાના કિશોરોના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે પોલીસ વિભાગને સંપૂર્ણ સહાયક બનવાની ખાતરી આપે છે, પરંતુ તાત્કાલિક પગલાં લેવા અનિવાર્ય છે. ડીસા તાલુકાના માલગઢ ગામની નિશાળવાળી ઢાણીના વતની પુખરાજભાઈ શાંતિજી સોલંકીના પુત્ર હિરણ આજે છોટે ઉસ્તાદ આર્મીની તાલીમ પૂર્ણ કરીને માદરે વતન પરત ફરતા સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ છવાયો હતો. હિરણનું આ વતન આગમન માત્ર એક સૈનિક પુનરાગમન નહોતું, પરંતુ તેના સ્વર્ગસ્થ મોટાભાઈ રાહુલનું અધૂરું સ્વપ્ન પૂરું થવાનો પ્રસંગ હતો. વતન પહોંચતાની સાથે જ હિરણ સોલંકીએ સૌપ્રથમ તીર્થધામ ભૈરવ ટેકરી ખાતે દાદાને નતમસ્તક નમન કર્યું હતું. ત્યારબાદ ડીજેના સંગીત સાથે એક વિશાળ શોભાયાત્રા શરૂ થઈ હતી, જે આખા ગામમાં ફરીને તેમના નિવાસ સ્થાને પહોંચી હતી. સ્નેહી ગ્રામજનો અને પરિવારે દેશના આ જવાનનું ફુલહાર વડે બહુમાન કર્યું હતું અને મોં મીઠું કરાવીને વધામણા કર્યા હતા. આ પ્રસંગે સ્વર્ગસ્થ મોટાભાઈ રાહુલનું સ્વપ્ન નાના ભાઈ હિરણ દ્વારા પૂર્ણ થતા તેના માતા પિતા ભાવવિભોર બન્યા હતા અને તેમની આંખોમાં ગર્વના આંસુ જોવા મળ્યા હતા. હિરણ સોલંકીએ પણ પોતાની ફરજ અદા કરતા પિતાને આર્મીની પીકે પહેરાવીને અને સલામી આપીને સાદર ઋણ અદા કર્યું હતું. આ ભવ્ય સ્વાગત દર્શાવે છે કે માલગઢ ગામમાં દેશ સેવા પ્રત્યેનો આદર અને યુવાધનમાં રાષ્ટ્રભક્તિનો ભાવ કેટલો પ્રબળ છે. જૂના ડીસા માદરે વતન પધારેલા અગ્નિવીરને વધાવવા માટે જૂના ડીસામાં આજે હર્ષ અને ઉલ્લાસનો માહોલ છવાયો હતો. ઇન્ડિયન આર્મીની આઠ મહિનાની કઠોર તાલીમ નાસિક ખાતે પૂરી કરીને વતન પરત ફરેલા ફૌજી રાહુલસિંહ ઈશ્વરજી ઠાકોરનું ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દેશની સેવા કાજે સમર્પિત થયેલા નવયુવાનનું સ્વાગત માત્ર એક સમારોહ નહોતો, પરંતુ સમગ્ર ગામ માટે ગૌરવ અને પ્રેરણાનો પ્રસંગ બની રહ્યો હતો. જૂના ડીસાના યુવાનો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં રાહુલસિંહ ઠાકોરના સ્વાગત માટે એકઠા થયા હતા. દેશભક્તિના ગીતો અને જય શ્રી રામના નારાઓ સાથે નીકળેલી શોભાયાત્રામાં યુવા મિત્રો અને બહેનોએ બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગામ લોકો તરફથી રાહુલસિંહનું ફુલહાર અને શાલ ઓઢાડીને હુંફાળું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામ લોકોમાં એ વાતની ચર્ચા જોવા મળી હતી કે વધુને વધુ યુવાનો દેશની સેવા કાજે ઇન્ડિયન આર્મીમાં જોડાય, જેનાથી દેશભક્તિ અને રાષ્ટ્ર સેવાનો ભાવ વધુ મજબૂત થાય. રાહુલસિંહનું આ સન્માન માત્ર વ્યક્તિગત સિદ્ધિ નહીં, પણ સમગ્ર વિસ્તારના યુવાનો માટે સેનામાં જોડાવાની પ્રેરણાનું કેન્દ્ર બન્યું છે.
દેશની સુરક્ષા માટે સમર્પિત થઈને વતન પરત ફરેલા અગ્નિવીરનું સન્માન જૂના ડીસામાં દેશભક્તિના નવા તરંગો ઉત્પન્ન કરનાર સાબિત થયું છે અને આ પ્રસંગ યુવા પેઢી માટે રાષ્ટ્ર સેવાના આદર્શને વધુ મજબૂત બનાવશે. વાવ થરાદ જિલ્લાના ભાભર રાધનપુર હાઈવે પર આવેલી મામલતદાર કચેરીની બાજુમાં આજે સરકારી વિનિયન કોલેજના નવીન મકાન માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી ભાભર શહેરમાં કોલેજ માટે સરકારી જમીનની ફાળવણી અને નવા મકાન બનાવવાની વિસ્તારના લોકોની પ્રબળ માંગ હતી, જેના અનુસંધાને રાજ્ય સરકારે આ કોલેજ માટે રૂપિયા પંદર કરોડના ખર્ચે ભવ્ય મકાન બનાવવા માટે મંજૂરી આપી છે. આજે રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરના વરદ હસ્તે આ ભૂમિપૂજન સંપન્ન થતા ભાભર વિસ્તારના વિદ્યાર્થીઓ અને લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. આજરોજ ભૂમિપૂજન કાર્યક્રમ દરમિયાન રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરે આ વિસ્તારના વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં રાજ્ય સરકાર દ્વારા આ વિસ્તારમાં વિકાસના અનેક કામો કરવામાં આવશે. મંત્રીશ્રીએ જાહેરાત કરી હતી કે ભાભર તાલુકાના કુવાડા, મીઠા અને મેરા જેવા ગામોમાં કરોડો રૂપિયાના ખર્ચે પશુ દવાખાનાઓ પણ મંજૂર કરવામાં આવ્યા છે, જેના લીધે આ વિસ્તારના પશુપાલકોને તેમના પશુઓની સાર સંભાળ બાબતે મોટી સરળતા પડશે. આ પ્રસંગે રાજુભાઈ જોશીએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસના કામોમાં અગ્રેસર રહી છે અને રાજ્ય સરકાર આ વિસ્તારના લોકો માટે આરોગ્ય, પશુપાલન અને ખેતીવાડી જેવા વિભાગોના વિકાસ માટે કટિબદ્ધ છે.
નવા મકાનનું ખાતમુહૂર્ત કર્યું, કોલેજના નવા મકાનનું ખાતમુહૂર્ત કર્યું છે અને વર્ષોથી માગણી હતી, જે બે હજાર અઢારની અંદર મંજૂર થયેલ કોલેજનું મકાન નહોતું, તો લોકોની માગણીને સરકાર સુધી પહોંચાડી અને સરકારે આજે પંદર કરોડથી પણ વધુ રકમનું આજે ભાભર તાલુકાની અંદર નવા મકાનનું ખાતમુહૂર્ત કર્યું છે અને બાર મહિનાની અંદર આ મકાન ઊભું થઈ જાય અને લોકોની શિક્ષણ માટે કોલેજ તૈયાર થઈ જશે અને લોકોને ખૂબ ઉપયોગી થશે. એટલે આ વિસ્તાર વતી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજનું ભૂમિપૂજન શિક્ષણ અને પશુપાલન ક્ષેત્રે વિકાસની દિશામાં ભાભર માટે એક સીમાચિહ્નરૂપ સાબિત થયું છે. ભારતીય જનતા પાર્ટીના ભાભર અને તાલુકાના હોદ્દેદારો સહિત વિનિયન કોલેજના વિદ્યાર્થીઓ અને વાલીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. નવીન કોલેજનું મકાન બનવાથી સ્થાનિક વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત થશે અને પશુ દવાખાનાની મંજૂરીથી આ વિસ્તારની મુખ્ય જરૂરિયાત એવી પશુપાલન પ્રવૃત્તિને પણ મોટો ટેકો મળશે. દાંતીવાડા તાલુકાના મારવાડા ગામે આવેલા સુપ્રસિદ્ધ નકળંગ ધામ ખાતે આજે ચાદર વિધિ મહોત્સવનું આયોજન ભક્તિભાવ અને શ્રદ્ધાના માહોલમાં કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ નકળંગ ધામના મહંત પરમ પૂજ્ય બાપુ પુરીજી બ્રહ્મલીન થયા હતા. તેમની સ્મૃતિમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ સાથે આ ધાર્મિક વિધિ યોજાઈ હતી. આ પ્રસંગે ન માત્ર ગ્રામજનો પરંતુ સમગ્ર વિસ્તારના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. રામપુરા જાગીર મઠના મહંત પરમ પૂજ્ય રૂપપુરીજીની આગેવાનીમાં નકળંગ ધામ ખાતે નવા મહંત તરીકે પરમ પૂજ્ય દશરથપુરીજીને ચાદર વિધિ કરી પદવી પ્રાપ્ત કરવામાં આવી હતી. આ ગૌરવપૂર્ણ વિધિ દરમિયાન રાજ્યભરમાંથી વિવિધ મઠોના મહંતો, સંતો અને મઠાધીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેણે આ મહોત્સવની ધાર્મિક ગરિમા વધારી હતી.
દર્શનાર્થીઓ માટે ગામના આગેવાનો, વડીલો તેમજ યુવા સરપંચ તેજાભાઈ મારવાડિયાના સુવ્યવસ્થિત આયોજન હેઠળ ચા, પાણી અને ભોજનની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર ગામે ભેગા મળીને મક્કમ મહેનત કરી આ મેળાવડાને સફળ બનાવ્યો હતો. ચાદર વિધિ મહોત્સવ શ્રદ્ધા, ભક્તિ અને આધ્યાત્મિકતા વચ્ચે સફળતાપૂર્વક પૂર્ણ થતા નકળંગધામને નવા મહંતના રૂપમાં માર્ગદર્શક મળ્યા છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસનું સહકાર મોડલ બન્યું રાષ્ટ્રનું ગૌરવ. કેન્દ્રીય નેતૃત્વ છ ડિસેમ્બરે સાણારથી વિકાસ યાત્રાનું કરશે નિરીક્ષણ. ખેડૂતોના હિત માટે કેન્દ્રની નાફેડ ટીમ મેદાનમાં. ટેકાના ભાવની ખરીદીમાં ગેરરીતિ ડામવા થરાદ ધાનેરામાં સઘન તપાસ શરૂ. સરકારી નીતિઓના ઘા નદી કાંઠાના ગામો અને શહેર પર. લોકમાતા બનાસ સુકાઈને બની રેતીનો પટ. જીવાદોરી ચીનવાતા નદી કાંઠાના ગામોના ભવિષ્ય પર ઘેરાયા સંકટના વાદળો. તો જોતા રહો BK News Channel.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણ.
વિરામ બાદ વધુ સમાચારોમાં, બનાસનું સહકારિતા મોડલ આજે સમગ્ર દેશ અને દુનિયા માટે રોલ મોડલ બન્યું છે. આગામી છ ડિસેમ્બરના રોજ દેશના ગૃહ અને સહકારી મંત્રી અમિતભાઈ શાહ વાવ-થરાદ જિલ્લાના સણાદર ખાતેથી શરૂ કરીને વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ સ્થળોએ બનાસ મોડલની મુલાકાત કરશે. કેન્દ્ર સરકારના સહકાર મંત્રાલયનું ડેલિગેશન આજરોજ અંબાજી ખાતેથી મા અંબેના દર્શન કરીને પોતાનો પ્રવાસ કાર્યક્રમ શરૂ કર્યો છે. આ ડેલિગેશનમાં કેન્દ્ર સરકારના મંત્રીઓ, સાંસદો અને અધિકારીઓ જોડાયા છે. તેઓ આજે બનાસકાંઠાના વડગામ તાલુકાની મુમનવાસ દૂધ ઉત્પાદક મંડળી, બનાસ ડેરી ખાતે ચીઝ અને protein plant, Banas medical college Moriya, Badarpura plant, Deesa તાલુકાના દામા સિમેન્ટ સ્ટેશન અને બાયો સીએનજી પ્લાન્ટની વિઝિટ કરશે. આ ડેલિગેશન વાવથરાદ જિલ્લાના લાખણી તાલુકાના ઝેરડા ખાતે અમૃત સરોવર અને સેવા મંડળીની મુલાકાત કરશે. ત્યારબાદ લાખણી તાલુકાના કાતરવા કેટલ ફીડ પ્લાન્ટ અને આગથળા બાયો સીએનજી પ્લાન્ટની મુલાકાત લેશે. કેન્દ્ર સરકારનું ડેલિગેશન વાવથરાદ જિલ્લાના થરાદ સ્થિત Banas soil testing lab, Sanadar dairy ખાતે વિવિધ પ્લાન્ટની મુલાકાત કરીને માહિતી મેળવશે. બનાસ ડેરી થકી આજે બનાસકાંઠામાં જિલ્લાએ સહકાર ક્ષેત્રે ક્રાંતિ સર્જી છે. બનાસ મોડલ આજે સમગ્ર દેશમાં લોકપ્રિય બન્યું છે. બનાસકાંઠાના પાંચ લાખ પશુપાલકોની મહેનત અને બનાસ ડેરીના સહકાર થકી દૂધ ઉત્પાદન અને અનેક ધંધાઓ થકી પશુપાલકો આત્મનિર્ભર બન્યા છે. થરાદ તાલુકાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના જન્મદિવસ નિમિત્તે આજે એક મહત્વપૂર્ણ આરોગ્યલક્ષી પહેલ કરવામાં આવી હતી. બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજ સંચાલિત બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુરના સંયુક્ત ઉપક્રમે પીએચસી ભોરોલ ખાતે વિશાળ બાળ રોગ અને સ્ત્રી રોગ નિદાન મેડિકલ કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પ્સ દરમિયાન ગામજનોને નિષ્ણાત ડોક્ટરોની ટીમ દ્વારા વિવિધ આરોગ્ય સેવાઓ સંપૂર્ણપણે મફત પૂરી પાડવામાં આવી હતી. ડોક્ટર કાઠીત અને બાળ રોગ નિષ્ણાત ડોક્ટર વિક્રમ તેમજ ડોક્ટર વિશ્વા જેવી નિષ્ણાત ડોક્ટરોની ટીમ અને પીએચસી બોરોલના મેડિકલ ઓફિસર ડોક્ટર અનિલના માર્ગદર્શન હેઠળ આખો દિવસ કેમ્પ કાર્યરત રહ્યો હતો. મોટી સંખ્યામાં ગ્રામજનોએ કેમ્પનો લાભ લીધો હતો અને પોતાના બાળકો તથા સ્ત્રીઓના આરોગ્ય સંબંધિત નિષ્ણાત માર્ગદર્શન મેળવ્યું હતું.
આજે પીએચસી ભોરોલ ખાતે બનાસ મેડિકલ કોલેજ અને બનાસ ડેરી સંલગ્ન આપણે પાંચ બાર બે હજાર પચીસના રોજ એક કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં બાળરોગ નિષ્ણાત અને સ્ત્રીરોગ નિષ્ણાતના બધા ડૉક્ટરો સાથે સ્ત્રીરોગ માટે બધી ટીમ અને એના માટેની મેમોગ્રાફી પ્લસ પેપ્સમિયર, એટલે આપણી બાજુ કેન્સરના વધારે પ્રમાણમાં જે રોગો થાય છે, બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર માટે, એના માટેની સ્ક્રીનિંગ માટેની બધી ટીમ, પ્લસ મતલબ શાળા આરોગ્યમાં જે બી લોકોને બહુ તકલીફ પડતી હોય છે, લાઈક એનેમિયાનું કારણ છે, બાળકોનો વિકાસ ઓછો થતો હોય, એના માટે બાળરોગ નિષ્ણાત પણ અહીંયા હાજર હતા અને આપણે સો પ્લસ ઓપીડી મતલબ ફ્રીમાં બધી સારવાર કરી છે.
આ સફળ આયોજનથી સ્પષ્ટ થાય છે કે થરાદ વિસ્તારમાં આરોગ્યની સુવિધાઓને લોકો સુધી પહોંચાડવા માટે જનપ્રતિનિધિઓ અને સહકારી સંસ્થાઓ સતત પ્રયત્નશીલ છે.
વાવ-થરાદ જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તરૈયાની કડક સૂચના અને થરાદ વિભાગના ડીવાયએસપી એસ એમ વારોતરિયાની માર્ગદર્શન હેઠળ થરાદ પોલીસે પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ પર જોરદાર પ્રહાર કર્યો છે. પોલીસ સ્ટાફની ટીમને મળેલી ચોક્કસ બાતમીના આધારે જેતડા ગામની સીમમાં રેડ પાડવામાં આવી હતી. આ રેડમાં જેતડાના છત્તરસિંહ અર્જણસિંહ દરબારના કબજાના ખેતરમાં બનાવેલા ઢાળિયામાંથી દારૂનું કટિંગ ચાલી રહ્યું હતું. ત્યાંથી પોલીસે એક ઇસમને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી સ્વિફ્ટ અને આઈ વીસ એમ બે ગાડીઓ કબજે કરી હતી. આ સાથે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો અને બિયરની ટીન મળી કુલ પચીસો આડત્રીસ નંગ જથ્થો પકડાયો હતો, જેની કિંમત રૂપિયા પાંચ લાખ એકત્રીસ હજાર છસો એંસી જેટલી થાય છે. ગાડીઓ, દારૂ અને મોબાઈલ સહિત કુલ રૂપિયા નવ લાખ એકસઠ હજાર છસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ પકડાયેલ આરોપીમાં સેવાઓ ગામના ભૂપતભાઈ માણવાર ઉપરાંત દારૂનો જથ્થો આપનાર, પાયલોટિંગ કરનાર અને જથ્થો લેવા આવનાર મળી કુલ છ ઇસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ થરાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વોન્ટેડ આરોપીઓમાં સેદલા ગામનો શક્તિસિંહ દરબાર, કુંભારડી દિલીપભાઈ રબારી, સેવાઓ ગામનો ઇન્દ્રસિંહ ચૌહાણ, લાખણી ઉદયસિંહ વાઘેલા અને જેતડા ગામનો છત્તરસિંહ દરબારનો સમાવેશ થાય છે. થરાદ પોલીસે આ નેટવર્ક સામે કાયદેસરની કાર્યવાહી કરીને દારૂની પ્રવૃત્તિને ડામવા માટે સખત પગલાં ભર્યા છે. વાવ-થરાદ જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તરૈયાની સૂચનાઓ હેઠળ થરાદ વિભાગના ડીવાયએસપી એસ એમ વારોતરિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલના માર્ગદર્શન હેઠળ થરાદ પોલીસે દારૂબંધીને લઈને મોટી સફળતા મેળવી છે. થર્ટી ફર્સ્ટના આયોજનો પૂર્વે રાજસ્થાનમાંથી ગુજરાતમાં ગેરકાયદેસર રીતે દારૂ ઘુસાડવાના પ્રયાસને પોલીસે નિષ્ફળ બનાવ્યો છે. થરાદ પોલીસ સ્ટાફના માણસો વાતડાઉ ગામની સીમમાં ભારતમાલા રોડ ઉપર વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન રાજસ્થાન તરફથી આવી રહેલી ટ્રક નંબર આરજે ઓગણીસ જી તેર સિત્તેરને રોકીને તપાસ કરવામાં આવી હતી. ટ્રકમાં તપાસ કરતા ચોંકાવનારી વિગતો સામે આવી હતી. તેમાં મગફળીના કટ્ટા નંગ એકસો સિત્તેરની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલોનો મોટો જથ્થો છુપાવેલો હતો. પોલીસે ટ્રકમાંથી દારૂની કુલ અઢારસો છન્નું બોટલો ઝડપી પાડી હતી, જેની કિંમત રૂપિયા બાર લાખ ઓગણત્રીસ હજાર ચારસો બોતેર જેટલી આંકવામાં આવી છે. ટ્રક, દારૂ, મગફળીના કટ્ટા અને મોબાઈલ સહિત કુલ રૂપિયા ત્રેવીસ લાખ ચોરાણું હજાર ચારસો બોતેરનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. પોલીસે આ મામલે રાજસ્થાનના જાલોરનો ટ્રક ચાલક ચંપાલાલ મિરાસી અને કાયદાના સંઘર્ષમાં આવેલ એક કિશોર સહિત બે ઇસમોને પકડી પાડી ગુનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. આ ઉપરાંત દારૂનો જથ્થો ભરાવનાર, મંગાવનાર અને વાહન માલિક સહિત વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ પણ પ્રોબેશન એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વોન્ટેડ આરોપીઓમાં રાજસ્થાનના રમેશભાઈ દાનારામજી મિરાસીનો સમાવેશ થાય છે. થરાદ પોલીસે સમયસર કાર્યવાહી કરીને ગુજરાતમાંથી થર્ટી ફર્સ્ટના નામે ઘુસાડતો દારૂનો મોટો જથ્થો ઝડપી પાડીને રાજ્યમાં દારૂબંધીની કડક અમલવારીનો પુરાવો આપ્યો છે.
કેન્દ્ર સરકારની મહત્વપૂર્ણ સંસ્થા નાફેડ અને રાજ્ય સરકારની સંસ્થા ગુજકોમાસોલની વિજિલન્સ ટીમે આજે વાવ થરાદ જિલ્લામાં ધામા નાખ્યા છે. ટેકાના ભાવે થતી જણસીની ખરીદીમાં કોઈ અનિયમિતતા ન થાય તે સુનિશ્ચિત કરવા માટે આ ટીમે ખરીદી સેન્ટરોની અચાનક મુલાકાત લીધી હતી. આ તપાસનું મુખ્ય લક્ષ્ય ખરીદી પ્રક્રિયામાં પારદર્શિતા જાળવવાનું અને ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ સમયસર મળે તેની ખાતરી કરવાનું હતું. વિજિલન્સ ટીમે ધાનેરા અને થરાદ સહિત અનેક મગફળીના વેરહાઉસ અને ગોડાઉનની પણ મુલાકાત લીધી હતી. આ દરમિયાન ખરીદી સેન્ટર ઉપર માલની ગુણવત્તા, માલની ચકાસણી, વજન માટે ઉપયોગમાં લેવાતા કાંટાની ચકાસણી, પીઓએસ મશીનનો ઉપયોગ અને તમામ બિલો તેમજ ડોક્યુમેન્ટ્સની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. ટીમે ખાસ કરીને ખેડૂતો સાથે રૂબરૂ ચર્ચા કરી હતી કે તેમની જણસીના પૈસા સમયસર તેમના ખાતામાં ટ્રાન્સફર થાય છે કે નહીં. નાફેડ અને ગુજકોમાસોલની આ ટીમે વાવ થરાદ જિલ્લાના વિવિધ ખરીદી સેન્ટરો ઉપર જઈને સમગ્ર પ્રક્રિયાનું બારીક નિરીક્ષણ કર્યું હતું.
हमने पालनपुर, दिशा, हमने सब प्रोक्योरमेंट सेंटर्स, बहुत सारा प्रोक्योरमेंट सेंटर्स और वेयर हाउस सब विजिट करके आया हुआ है। आ, खास करके हमने फार्मर से भी आ, आ, मिला हुआ है, तो सब फार्मर खुश है। तो ये तो हमने अभी आ, इस बार हमने बायोमेट्रिक जो फिंगरप्रिंट ये सब जो हमने लागू किया है, तो वही फार्मर को पूछा कुछ दिक्कत है, कोई प्रॉब्लम नहीं है। जो आ, जो ग्राउंडनट जो भी आता है मोफली भी मतलब अच्छा क्वालिटी का भी आता है। मैंने काफ़ी गोडाउन में गया हुआ है, अच्छा क्वालिटी है। पेमेंट भी विद इन एक दो दिन में फार्मर का अकाउंट में चला जाता है। फार्मर खुश है। मैं इतना ही मतलब कोई इस बार कोई प्रॉब्लम नहीं है, तो फार्मर का सामने मैं बोल रहा हूँ। आप लोगों को कोई दिक्कत है इस बार? हाँ? सब खुश है।
सर, एक प्रॉब्लम है, जो किसान को पंद्रह दिन में मिल गया है और जो उनका कोटा में वजन नहीं किया उनको बिल नहीं बनता।
हाँ बताइए। हाँ ठीक है, वो मैं अभी देखता हूँ, कोई इश्यू नहीं। हाँ बट कुल मिला के ऐसा कोई प्रॉब्लम नहीं है, सब आ, खुश है।
सर, अभी आप कहाँ जाने वाले हो और क्या विजिट?
अभी मैं मेनली प्रोक्योरमेंट सेंटर और नेक्स्ट अभी नियर बाय गोडाउन भी हम विजिट करेंगे।
નાફેડ અને ગુજકોમાસોલની આ સંયુક્ત તપાસથી સ્પષ્ટ થાય છે કે સરકાર ટેકાના ભાવથી ખરીદીમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ ચલાવી લેવા માંગતી નથી અને ખેડૂતોના હિતોનું રક્ષણ કરવા માટે કટિબદ્ધ છે. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. સરકારી નીતિઓના ઘા નદી કાંઠાના ગામો અને શહેર પર. લોકમાતા બનાસ સુકાઈને બની રેતીનો પટ. જીવાદોરી ચીનવાતા નદી કાંઠાના ગામોના ભવિષ્ય પર ઘેરાયા સંકટના વાદળો. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં, બનાસકાંઠા જિલ્લાની ઓળખ અને સદીઓથી હજારો લોકોની તરસ છીપાવતી લોકમાતા બનાસ નદી આજે સુકાઈને માત્ર રેતીનો પટ બની ગઈ છે. કહેવાય છે કે આ નદીના અમૃત સમાન જળને કારણે અનેક સભ્યતાઓ, ગામો અને શહેરો સમૃદ્ધ થયા હતા, પરંતુ ગુજરાત સરકારની કેટલીક નીતિઓએ કુદરતના નિયમથી ઉપર ઉઠીને નદીના કુદરતી પ્રવાહ સાથે છેડછાડ કરી છે, જેના પરિણામે નદી કાંઠાના વિસ્તારો પર વિનાશક અસર થઈ છે. આ નીતિઓના લીધે જાણે કે બનાસ નદીના કિનારે વસેલા લોકોને વિકાસના બદલે સજા મળી રહી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ ગંભીર અન્યાય અંગે હવે પ્રાદેશિક નેતૃત્વની ભૂમિકા નિર્ણાયક બની છે. બનાસ નદીના કુદરતી વહેણને રોકવાના સરકારના પગલાંના કારણે જે પાણી વર્ષોથી નદી કિનારાના ગામોને સિંચતું હતું તેને અન્ય સ્થળ પર ખસેડી દેવામાં આવ્યું છે. આનાથી બનાસ નદી સંપૂર્ણપણે સુકાઈ ગઈ છે અને અત્યારે નદીના વિશાળ પટમાં માત્ર સફેદ રેતીના ઢગ જ જોવા મળી રહ્યા છે. આ નીતિઓના ભોગે અનેક દુર્લભ પશુઓ, પક્ષીઓ અને વનસ્પતિઓનો નાશ થયો છે. એક સમયે નદી કાંઠે જોવા મળતી દુર્લભ જૈવ વિવિધતા આજે ગાયબ થઈ ગઈ છે, જેનાથી બનાસના કાંઠાઓને અકલ્પનીય નુકસાન પહોંચ્યું છે. નદી સુકાવાના લીધે આ વિસ્તારના ભૂગર્ભ જળસ્તરો ખૂબ જ ઊંડા ઉતરી ગયા છે. પરિણામે જે વિસ્તાર ક્યારેક ખળખળ વહેતી બનાસને કારણે સમૃદ્ધ હતો તે આજે સૂકો ભટ્ટ બની ગયો છે અને ખેતી સંપૂર્ણપણે બરબાદ થવાની કગાર પર છે. એક સમયે દિવાળી બાદ નદીના પટમાં વાજડા વાવીને સરકારને કરોડોની આવક થતી હતી, તે પરંપરાગત પ્રથા પણ પાણી બંધ થવાથી બંધ થઈ ગઈ છે, જેનાથી અનેક લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે.
મારું તો એક જ કહેવું છે કે જેટલું નહેરને પાણી છોડે છે એટલું આ મીડિયા મીડિયાના તરફથી કહીએ અને અમારો અવાજ જ્યાં સુધી મુખ્યમંત્રી સુધી પહોંચવો જોઈએ, વડાપ્રધાન સુધી પહોંચવો જોઈએ કે અમારે જો અમારે હજાર હજાર ફૂટના બોર બનવા મળ્યા છે, અમારી જીવન દોરી પશુપાલન અને ખેતી ઉપર છે, પણ હવે ખેતી અમારી છીનવાઈ જાય એવી સરકારની નીતિ લાગી છે અમને. અને તમામ ધારાસભ્યશ્રીને અને હર્ષભાઈ સંઘવી અમારા અહીંના વિસ્તારના છે, અમારા જૂના ડીસાના જમાઈ પંચાલ પણ પંચાલ સાહેબ પણ મંત્રી અહીં વિસ્તારના છે. આ હરેક મંત્રીઓને જાણ હોવી જોઈએ કે જેટલું પાણી નહેરમાં છોડે એટલું એટલું પાણી અમને નદીની અંદર રેલો છોડે તો અમારી જીવન દોરી ટકી રહે એવી અમારી ખૂબ ખેડૂતો ભાઈઓની લાગણી છે. અને અમારી જે તે બાબતમાં જે આ મીડિયા નોંધ લે એ બાબતમાં ખૂબ ખૂબ મીડિયાવાળાને ખૂબ ખૂબ ધન્યવાદ.
હવે અમારે એક મોટો પ્રશ્ન થઈ ગયો છે કે પહેલાં અમે અહીંયા આગળ આવ્યા હતા ત્યારે બધે અમારા પાણીના તળ બીજા બધા ઊંચા હતા, અને અત્યારે સરકારશ્રીને એક અમારી વિનંતી છે કે પાણીના તળ અત્યારે હજાર બારસો ફૂટે અમારે પાણી જતું રહ્યું છે. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે જે પાણી નદીમાં છોડવામાં આવે છે, એટલે કેનાલમાં છોડવામાં આવે છે, એ પાણી જો નદીમાં છોડવામાં આવે તો અમારા પાણીના તળ ઊંચા રહે અને અમારી જીવનદોરી ચાલુ રહે. નકર અમારે ત્યાં અહીંયા આ જગ્યા અને બધું છોડી અને જવાની પરિસ્થિતિ આવશે એવું અમારું ભવિષ્યમાં પરિસ્થિતિ અમારી એવી આવવાની છે. એટલે સરકારશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અને ધારાસભ્યશ્રીને અમારી ખૂબ ખૂબ વિનંતી છે કે આ જે પાણી નહેરમાં છોડવામાં આવે છે એ પાણી નદીમાં છોડવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે.
નદી કાંઠે વસેલા ગામો અને શહેરની કમનસીબ એ છે કે આ વિસ્તારમાં આજ સુધી કોઈ એવું સક્ષમ નેતૃત્વ કરી શકે તેવા સરપંચ, ધારાસભ્ય કે સાંસદ મળ્યા નથી, જે આ ન્યાય અંગે સરકારમાં અસરકારક રજૂઆત કરી શકે અને નદીના હકનું પાણી પાછું મેળવી શકે. જો કે આ સંકટ વચ્ચે એક આશાનું કિરણ બંધાયું છે, કેમ કે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી હાલમાં જંગલ, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જના મંત્રી બન્યા છે. બનાસ નદીને સજીવન કરવાની તેમની પાસે અજોડ તક છે, કારણ કે નદીને પુનર્જીવિત કરવાથી તેમના મંત્રાલયના કાર્યો મુજબ નદી કાંઠાની ઇકોસિસ્ટમ પુનર્જીવિત થશે અને સમગ્ર વિસ્તારના જંગલો, પર્યાવરણ અને ભૂગર્ભ જળ સ્તરોને ફાયદો થશે. હવે જોવાનું એ રહે છે કે શું નવા મંત્રી પોતાના જ વિસ્તારની જીવાદોરી સમાન બનાસ નદીને ન્યાય આપવામાં સફળ થશે કે પછી આ અન્યાય ચાલુ રહેશે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠાના યુવાધનને ભરખી રહેલો ડ્રગ્સનો ભરડો, તંત્રને વાલીઓ માટે ભવિષ્ય બચાવવાનો અંતિમ પડકાર. બનાસનું સહકાર મોડલ બન્યું રાષ્ટ્રનું ગૌરવ. કેન્દ્રીય નેતૃત્વ છ ડિસેમ્બરે સાણારથી વિકાસ યાત્રાનું કરશે નિરીક્ષણ.
ખેડૂતોના હિત માટે કેન્દ્રની નાફેડ ટીમ મેદાનમાં. ટેકાના ભાવની ખરીદીમાં ગેરરીતિ ડામવા થરાદ ધાનેરામાં સઘન તપાસ શરૂ. સરકારી નીતિઓના ઘા નદી કાંઠાના ગામો અને શહેર પર. લોકમાતા બનાસ સુકાઈને બની રેતીનો પટ. જીવાદોરી ચીનવાતા નદી કાંઠાના ગામોના ભવિષ્ય પર ઘેરાયા સંકટના વાદળો. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.